દોડ દોડ. મિત્રો, આ રીતનો વરસાદ. ડાયરાને ખેડૂતના રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? મોજમાં રહેવાનું, હંમેશા મોજમાં. દ્વારકાધીશ બધાને ખુશ રાખે. તો કરી દઈ ગામડાની ફિલ્મ ચાલુ, વાવણા ભાગ 2, એટલે કે આજે બીજો વ્લોગ આપણો વાવણાનો. આજે આપણે આ મેઇન ખેતરમાં વાવેતર કરવાનું છે. તો આપણે આવી ગયા છે મેઇન ખેતરમાં અને અત્યારમાં હળવું ઝાપટું પડી ગયું છે, એટલે અત્યારે જો બળદના વાવણા તો ચાલુ છે, એટલે અડધી પોણી કલાક રાહ જોવી જોઈએ ટ્રેક્ટરે વાવવામાં. બાકી બે ખેતર આપણે આગળના વ્લોગમાં જોયેલું છે, વવાઈ ગયા છે વ્યવસ્થિત. હવે આજે કાર્યક્રમ અહીંયા છે આખો. અને ફેસબુકમાં જોતા હોય ને તો મિત્રો ખાસ ફોલો કરી દેજો, અને યુટ્યુબમાં નવા મિત્રો જોડાના હોય ને તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. અને શું કહેવાય, લાઈક તો ભૂલતા જ નહીં હો. તો કરી દઈએ વ્લોગ ચાલુ કાયમની જેમ. વાડીએ તો જો આપણે આગલા વ્લોગમાં બતાવ્યું હતું કે ભાઈ આપણે બકાલું વાવ્યું હતું, અને બે ત્રણ મિત્રોની કોમેન્ટ આવી હતી કે ભાઈ બકાલું વાવ્યું તો છે, ઉગે એ બતાવજો. એટલે કે 2-3 વર્ષ થયા તો આપણે શું કહેવાય, માંડવી વાવીએ, ધાણા વાવીએ, ચણા વાવીએ, તુવેર વાવીએ, તે બધું આપણે વ્લોગ બાય વ્લોગ તલ વાવીએ બતાવીએ છીએ. એટલે એ નવા મિત્રો હશે કદાચ. તો હાલો, અહીંયા વાવ્યો તો આપણે ગુવાર, આ ગુવારની લાઈન છે અને આ બાજુ ભીંડાની લાઈન. પણ ભેરા છે ને મગના છોડવાય છે, કારણ કે ઉનાળામાં આપણે અહીંયા ઘર પૂરતા મગ વાવ્યા હતા, એટલે એ ખૈરા હોય ને, એટલે અરોડા કહેવાય એને. અરોડા ભેરા ઉપડા છે, પછી હવે વાવી કરવી વરાપ થાય ને એટલે એને ખેંચી લેવાના. અને બાકી ઓલા પણ આપણે ચોરી વાવી હતી ને તુવેર વાવી હતી ને ગલકાન તુરિયાન એ પણ હવે નીકળી ગયું છે. ને અત્યારે ગોવિંદ એ બધા હીરાવા બેઠા, આગળ હીરાવી લઈએ ને પછી કંઈક થોડીક વાહટે પછી કાર્યક્રમ આપણો કરીએ વાવણાનો ચાલુ. ત્યાં સુધી આપણે આ બકાલું બધું જોઈ લઈએ. બર્તન પાસે ચોરા વાવેલા હતા, જો આ ચોરા ઉગી ગયા છે વ્યવસ્થિત. અહીંયા તુરિયા વાવેલા હતા, તે પણ વ્યવસ્થિત ઉગી ગયા છે. તુવેર વાવેલી હતી તે પણ ઉગી ગઈ છે. પણ સાથે બરોબર અહીંયા જ આપણે લાઈન કરીએ ને ભેરી એ વીપડી છે, ખૈરી હોય ને એ, એટલે અહીંયા અરોડા ઉપાડવાના છે. એટલે આ બધું વરાપે કામકાજ થાય. અને બાકી આ રોડ તો ઘણા કોમેન્ટ કરે છે ને, એટલે કહું આ વંથલી મેંદરડા રોડ છે.
મિત્રો, વાવણી ચાલુ, મેઘરાજાય ચાલુ, રેડા રપટી ભેરા ચાલુ છે. અષાઢ ઉચારમ મેઘ મલારમ બલી બહારમ જલધારમ કા ગોવિંદા દાર દૂર પુકારમ એ રણિયા. થોડાક વેઇટિંગમાં મુકાણા હે. 2.5 વીઘાનું પડું તો આપણે વાવી લીધું છે. હવે મોટા ખેતરમાં વર્ગી ગયા છે. નવા રેડા રપટી તો વાવેતર ઉપર સારું, કાચું કોનું કહેવાય. ભલે વરહે મોડા વાવશું, પણ શું કહેવાય કે જેટલા વાવેતર થયા એટલા બધા શું કહેવાય સફળ થઈ જાય. કઈ શું કહેવાય ઉગાવવામાં વાંધો ન આવે. તો અમારો ટીકો તાલપત્રી લઈને આવ્યા. આ શેઢે પારે સામે શેઢે બી પુગાડ્યા હોય ને, હવે આ વરસાદ ચાલુ છે, ઢાંકવાનું હોય.
ચાલ ચાલ
ચાલ ચાલ, ઝપટ કર, ઢાંકી દો. અમારે ગોવિંદભાઈ ઓયણી ઢાંકીને બેઠા. મોરલો જ બોલે એક દિવસ. એ ગોવિંદા, મોરલો મોરલો, એક વાર એક વાર તે હા કરા. બે ગોથા માર્યા તા પાછા આવ્યા હે મેઘરાજા. પાછો ઢાકો, ભલે વરે કા ગોવિંદા? હો, ભલે વરે. હું ખયાલોમાં ખોવાઈ જાશો કે ટેન્શન છે? હવે પાછો 20 મિનિટનો પોરો, કારણ કે થોડુંક વાહટવા દેવું પડે, નકર પછી વિલે ગારો સોટે અને મજા ન આવે જોઈએ એવી. એટલે 20-25 મિનિટ પોરો. મિત્રો, રિસેસ ટાઈમ. અમારી રિસેસ ગમે તે પડે કા ગોવિંદા? મિત્રો, બધો ડાયરો બપોરા કરો, કારણ કે હવે અડધી પોણી કલાકની રિસેસ પડી. આગળ વાત કરી ને તે પ્રમાણે ટ્રેક્ટર નો હાલે, બરદથી હજી વાવણી હાલે પણ ટ્રેક્ટર નો હાલે, તો વૈશારા કામ કાઢી લઈએ બપોરાનું. એમનો જે નિયમ છે તે પ્રમાણે યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. અહીંયા હજી કાયમીના રૂટિન પ્રમાણે સાફ સફાઈ હાલે, એટલે હવે રોટલાની તૈયારી કરો. જય શ્રી કૃષ્ણ. નથી સંભળાણું? હા, હવે રોટલા વહેલા હેર કરી નાખો તો વહેલા હેર નીકળી જાય.
કારણ કે આજ વહેલા નહીં આપણે, વરસાદના હિસાબે, નકર 1 વાગે આવી, આજ 11:45 આવી ગયા. ઓમે ખોભરવું તો પડે એમ છે, તો ભેરે ભેરું શું કહેવાય બપોરા કરી લઈએ, નકર પાછો વોલ્ટ ત્યાં આવે. આ ત્યાં ડાયરેક્ટ કામ ચાલુ થઈ જાય આપણું. અહીં તો શાક પાંદડું ને બધું બાકી લાગે હે કે મોરેલું તૈયાર છે. હાલો જોઈએ કેટલીક ઝડપમાં બનાવે છે. એક્ઝેક્ટ 11:45 થયા છે. કેટલા વાગે આપણી થાળી પડી જાય એ આગળ જોવાનું છે. ટાઈમિંગ આપો.
12:15.
હે 12:15, અડધી કલાકનો ટાઈમ આપ્યો છે.
12:15.
જોઈએ છીએ 12:15 સુધીમાં થાળી પડે કે નહીં. સમય થઈ ગયો છે 12:15 ને. રસોડા બાજુ નજર મારીએ તો શું કહેવાય કે ટાસ્ક પૂરો કરી લીધો છે શ્રીમતીજી, હરખાય છે, ટાઈમમાં પૂરું થઈ ગયું ને.
ના, એવું ન હોય, આપણને રોજ ખબર જ.
હાલો છે દેશી જમાવાનો ખાડા પડેલો રોટલો ને એમાંય માખણ, બીજો રોટલો જો તાવડી ઉપર ચડ્યો ને ભીંડાનું શાક, સાથે છે મરચાં તો હોય જ ઓલરેડી, અને દહીં, અથાણું કેરી ગુંદાનું, અને ડુંગળી ખાવી હોય તો સ્વાદ પ્રમાણે. એ મોરવાનું ચાલુ થઈ ગયું છે. 3 વાગ્યાનો ચા આવી ગયો છે. ડાયરાને ચા પીવાનું તો કે હા, નટાણે રેડો આવી ગયો. આ 3 વાગ્યાની રિસેસ છે અમારી. પાછો રેડો આવી ગયો એટલે પાછો 20-25 મિનિટનો ખોટી, પણ પૂગી ગયા છે એ આપણે પોણે પલે, એટલે કે હવે પા ભાગનું રહ્યું છે. અહીંયા એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છે. આ સાઈડ રહી છે ત્રાહડા. ત્રાહડા આવે ને એટલે થોડુંક ખોટી પણ થોડુંક વધી જાય, સેટિંગ કરવું પડે આયરુનું ને એવું બધું છે. તો થોડાક સાટા ખમે ને તો પાછું કરીએ ચાલુ કાર્યક્રમ. મિત્રો સુપ્રભાત. તમને એમ થતું છે કે સુપ્રભાત કેમ? તો આજે આપણે આ વ્લોગમાં બીજો દિવસ છે. કાલે આપણે વાવેતર હાલતું હતું ને ઝાપટું પડી ગયું હતું, ટ્રેક્ટર સાંજ સુધી હાલે એમ હતું. અને આજે રાતે હરખની હેલી, એટલે કે પહેલો વરસાદ અમે એવો જોયો છે કે 8-9 ઇંચ વરસાદ અમારે થયો છે. અને તમારી સાઈડ કેટલો વરસાદ થયો ને એ જરાક કોમેન્ટ કરજો, એટલે ખ્યાલ આવે ક્યાં ક્યાં વરસાદ છે. તો જો આજ છોકરાઓનો કલબલાટ સંભળાય છે. છોકરાઓ આજ વરસાદ બહુ હતો ને એટલે પછી સ્કૂલે ગયા નથી. તો હવે વાવણામાં આખા દિવસની સ્કૂલ હતી એટલે એ વાવણામાં પૂગી નહોતા હઈ ગયા, એટલે અટાણમાં લઈને જવાનું છે વાડીએ. અને શું કહેવાય, નજારો જોઈએ વરસાદ પછીનો, કારણ કે પાણી પાણી ચારે બાજુ. અત્યારે થોડુંક મોડું થઈ ગયું, પણ તોય ખેતરમાં પાણી ધોળ્યા જતા હશે. એટલે કંઈક આવું છે મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. અને જો બેકગ્રાઉન્ડમાં તમને અવાજ સંભળાતો હોય છે છોકરાઓનો ને ડેડકાવનો, આ વરસાદના એંધાણ કહેવાય બધા. હવે ડેડકા બોલ, સારો વરસાદ થાય ને પછી ડેડકા બોલ, અને વરસાદ હજી પડવાનો હે. તો હાલો ચાલો, જો છોકરાઓ આવી ગયા હે. જો અમાર ભાગુબેને નાસ્તો કરતા કરતા આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ અત્યારમાં નાસ્તો?
આમ ક્યાં હવાર કર્યો તો?
શિરામણ નહોતું કર્યું? ભાઈ શું કરે? તો અમારા ભાઈ આવ્યા, આવે હે દીદી આવે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કે તો દાયરો બધો મજામાં ને?
ડાયરો બધે મજામાં ને?
વાવણા થઈ ગયા ને?
વાવણા થઈ ગયા ને?
આજે રજા શેની રજા?
એ કાલ રજા હતી.
હા, રવિવારની હતી ને આજે રજા કા?
ના, વરસાદ આવ્યો એટલે નથી જવાનું કોઈને.
વરસાદ આવ્યો મેળ પડી ગયો કા તારો?
રજાનો.
હાલો જાવ ને વાડીએ, હાલો આગે બઢો. હાલો બેન.
એટલે
ટાટા, આવજો.
આવે આવે. હું વાતું છે તું હાલે. હે
કાંઈ નહીં.
મિત્રો, આ રીતનો વરસાદ હતો,
પપ્પા જાબુ ને?
ત્યાં ન જવાય, ખૂતી જવાય. હે તિતલી
પપ્પા હાલો ને જાય.
સેલા વાયા વયા ગયા, ગટરું સલી સલીને જવા માંડી.
હવે પપ્પા હાથ પાઈ.
White white.
પપ્પા હાલો ને, મને મજા આવે.
છોકરાઓ પાણી દેખે એટલે પડે નહીં ભાગું.
આઈ પપ્પા મૂકી દે. આયા પાછા એટલા વાગે.
અંદર
એ રાતા પપ્પા બહુ ઊંડું.
ઠંડુ ઠંડુ.
બહુ ઠંડુ.
મિત્રો વરસાદ થઈ ગયો છે ચાલુ. ધોળો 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 વાડીએ પૂકી જાવ. હાલો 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 હાલો, ધોળો ધોળો. રામ રામ. પુલાવ બનાવ્યો હે અટાણમાં.
પાછો રાઉન્ડ આવી ગયો હે મિત્રો, ફરી એક વાર જોરદાર વરસાદ.
ફરી એકવાર.
મિત્રો, આપણા મેઇન ખેતરમાં આ સાઈડ 2.5 વીઘા બાકી રહી ગયું, બાકી વ્યવસ્થિત વવાઈ ગયું છે. પણ અહીંયા આપણે ઉપર રપટામાં નથી પીગા, વવાઈ ગયું છે, ઉપર રપટું નથી થયું.
બાબા જવું નથી. બાબા મને જવાનું.
ત્યાં ન જવાય, ગારાવાળા થઈ જાય. છોકરાઓને નાવા નિશા થઈ છે. તો હાલો ઘર ઢારા એટલે ત્યાં નવાઈ જાય. હાલો રાજુભાઈ,
ઘરે કેમ?
તો એમના ત્યાં પૂગ્યા તો નવાઈ જાય.
હાય હાય, પછી ન્યાય નવરા છે. હાલો હાલો.
હાલો
ડેડકા બોલે, ડેડકા.
દેખતા બોલે ને.
હાલે હાલ.
એને એક કામ કરી.
પેલા વરસાદનો એન્જોય ચાલુ છે. રાઈટ ભાઈ ભાઈ, હે કાન આથા કેમ આડા છે?
છાંટ આવે આ સાઈડ થી વરસાદ છે ને એટલે.
હાલ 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 મારો. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે, પણ આગળ મા દીકરાનું યુદ્ધ ચાલુ થવાનું છે. પૈલરા ને
આપણે ભરાઈ ગયું.
પગ ધોઈ નાખો.
રેડી બેટ. હાય લઈ રાજુ.
હાલો, અહીં પગ ધોઈને અંદર આવો, પગ ધોઈ નાખો.
આયા ચોખ્ખું પાણી છે.
આમ અંદર આય, તાર મમ્મી તને કાંઈ નહીં કહે.
બસ. અંદર ચાલુ થઈ ગયું રસોડા.
અંદર જો, અંદર કાર્યક્રમ ચાલુ થયો હે.
રસોડા. પપ્પા કઈક ડવું ઉઈ ગયું.
હે હે હરિ રામ, હે ભગવાન કૃષ્ણ જગન્નાથમ, અબ તેરા ક્યાં હોગા રાજુ?
સારું તો મજા આવે.
આને કર્યું બધું જે કર્યું ને.
કપડાને આ ટુવાલ લઈ આવી, હું ટુવાલ લઈ આવી. પણ તું પણ લઈ બધું બીજા કપડા પહેરાવી દે.
યુદ્ધ ચાલુ થયું છે.
મારે કામ છે. રાઈટ. મહાભારત.
મહાભારત ચાલુ.
મરી જા, માંદો થાય.
ચાલો મિત્રો, આજનો વ્લોગ પૂરો કરીએ. વરસાદની બધાને શુભકામના અને હજી પણ વરસાદ યથાવત ચાલુ જ છે, તમે જોઈ શકો છો. તો બધાને જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મળશું નેક્સ્ટ વ્લોગમાં. અને હજી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હો તો ખાસ ફોલો કરી દેજો અને બને તો શેર કરજો. જય જવાન, જય કિસાન.